બાળ દોસ્તો, હવે આપણે પાઠનું શ્રવણ કરીએ.
હાર્દિક. મેહુલ, તું તો લેસન કરવા બેસી ગયો. ચલને રમવા, બધા જ તારી રાહ જુએ છે. મેહુલ. આ લેસન પૂરું થઈ જાય એટલે શાંતિને. હાર્દિક. અરે વાહ, તારી નોટના પાના કેવા મસ્ત છે, લીસા લીસા. હવે મને ખબર પડી કે સાહેબ કાયમ તારી નોટ જ ક્લાસમાં કેમ બતાવતા હશે. મેહુલ. મારી નોટમાં લીસા પાના છે એટલે કંઈ સાહેબ ક્લાસમાં નથી બતાવતા, પણ મારા અક્ષર સારા છે અને નોટમાં હું છેકછાક નથી કરતો ને એટલે સાહેબ બધાને બતાવે છે. હાર્દિક. હા, પણ લીસા અને સરસ પાના હોય તો અક્ષર સરસ જ આવે ને, લખવાની પણ મજા આવે. મેહુલ. લીસા પાના હોય એટલે અક્ષર સરસ આવે એવું ન હોય. સોનલ. અરે હાર્દિક, તને આ મેહુલને બોલાવવા મોકલ્યો અને તું જ અહીં બેસી પડ્યો. બધા ભિલ્લુ પણ નક્કી થઈ ગયા છે, બધા તમારી વાટ જુએ છે. મેહુલ. જોને સોનુ, તું જ કહે એને, આ મારી વાત સમજતો નથી. સોનલ. કેમ, શું થયું? મેહુલ. એ મને કહે છે કે મારી નોટમાં પાના લીસા છે એટલે મારા અક્ષર સરસ આવે છે, એવું તે કંઈ હોતું હશે? સોનલ. ના યાર, એવું તો ના હોય. જોને, મારા પપ્પા મારા માટે મોંઘી મોંઘી નોટ ક્યાં લાવે છે? હાર્દિક. મારા પપ્પાને તો હું કહું છું તોય નથી લાવતા. રાધા. એવી બધી તો પપ્પાને ખબર પડે જ ને. જે આપણા કામનું હોય એ મોંઘું હોય તો પણ લાવે અને કામનું ના હોય તો ના પણ લાવે, એમાં શું? હાર્દિક. પણ એટલે તો મારા અક્ષર સારા નથી આવતા. સોનલ. એવું કશું નહીં, મારા અક્ષર તો ગમે તેના પર લખું પણ સરસ આવે છે. રાધા. એ તો તું અણીવાળી પેન્સિલથી લખે છે એના લીધે. અશરફ. એમાં જ તો તું આખો દિવસ પેન્સિલ છોલ છોલ કરતી હોય છે. હાર્દિક. ને 2 દિવસમાં એક પેન્સિલ પૂરી કરે છે.
સોનલ, એ તો અણી તૂટી જાય તો છોલવી જ પડે ને, અને પેન્સિલ જ બટકણી હોય તો હું શું કરું? રાધા, સંચાથી છોલે છે એટલે કદાચ તૂટી જતી હશે, બ્લેડથી છોલીશ તો નહીં તૂટે. ધવલ, પણ બ્લેડથી છોલવા જતાં પેન્સિલના બદલે આંગળી જ છોલાઈ જાય તો? અશરફ, મારી પાસે તો એવી બ્લેડ છે કે અણી ભક્કમદાર થાય પણ જરાય વાગે નહીં. રાધા, પણ તારા પપ્પા તો કહેતા હતા કે તારા અક્ષર બહુ ગંદા છે. અશરફ, અબ્બુ તો એમ જ કહે કે કલમથી લખીએ તો જ અક્ષર સરસ આવે. મેહુલ, આ કલમ વળી શું છે? અશરફ, એક જાતની પેન જ કહેવાય. બરુ કે એવા કશાકની પેન્સિલ જેટલી લાકડીને આગળથી તીરછી છોલીને એનાથી લખવાનું. રાધા, લાકડાથી તો કંઈ ના લખાય. ધવલ, એમાં શાહી કે રિફિલ કેવી રીતે ભરાય? અશરફ, કલમમાં રિફિલ ના નખાય અને એમાં શાહી પણ નહીં ભરવાની. ધવલ, હાર્દિક, તો પછી? અશરફ, કલમને દવાતમાં એટલે કે ખડિયામાં બોળવાની અને એનાથી લખવાનું. હાર્દિક, તો તો વારે ઘડીએ ખડિયામાં બોળ્યા જ કરવું પડે. અશરફ, હાસ તો, પણ એનાથી લિખાઈ બહુ જ સરસ આવે. ધવલ, એના કરતાં આપણી બોલપેન સારી. નહીં અણી છોલવાની ચિંતા, શાહી ભરવાની માથાકૂટ કે ના હાથ ગંદા થાય. રિફિલ ખલાસ થાય એટલે બદલી કાઢવાની, બસ. સોનલ, પણ એનાથી તો અક્ષર ગંદા આવે. મેહુલ, મારા અક્ષર તો બોલપેનથી લખું તો પણ સારા આવે છે. હાર્દિક, તારા અક્ષર તો આમ પણ સરસ છે. હું તો પેન્સિલથી લખું કે બોલપેનથી, અક્ષર સારા આવતા જ નથી. રાધા, એનો અર્થ એ જ કે પેન, પેન્સિલ, બોલપેન જે ફાવતું હોય એનાથી લખવાનું. અક્ષર સારા હોય તો ગમે તેનાથી લખો, અક્ષર સારા જ આવે અને ખરાબ અક્ષર હોય તો ખરાબ. હાર્દિક, પણ ખરાબ અક્ષરને લીધે કેટલી તકલીફ થાય છે. ધવલ, કેમ? હાર્દિક, મારા સાહેબ કહેતા હતા કે મારા અક્ષર ખરાબ છે એટલે મારા માર્ક્સ કપાઈ જાય છે. હું શું લખું છું તે જ તેમને ખબર નથી પડતી.
રાધા, અરે એના લીધે તો કેવી ગરબડ થતી હોય છે. મારી મમ્મી બહારગામ ગઈ ત્યારે મારા ફોઈએ મારી મોટી બહેનને કાગળમાં લખ્યું, માટલું બરાબર સાફ કરજો, ઓટલો બરાબર વાળજો, અને અમને એવું વંચાયું, ચાટલું બરાબર સાફ કરજો, ચોટલો બરાબર વાળજો. તે મારી બહેન તો બિચારી રોજે રોજ દરેક ચાટલા સાફ કર્યા કરે અને ટૂંકા વાળમાં ચોટલો વાળવાની કોશિશ કર્યા કરે. બિચારી એવી કંટાળી ગઈ કે વાત નહીં. અશરફ, ખબર પડી ત્યારે બહુ હસ્યા હશો નહીં? રાધા, હાસ તો, પણ કોઈ વાર ઓડનું ચોળ વેતરાઈ જાય તો? હાર્દિક, મેં એકવાર સાંભળ્યું હતું કે એક જણે ગામડે કાગળમાં લખ્યું કે ઢોરને બરાબર ચારજો, અને ત્યાં એવું વંચાયું કે ઢોરને બરાબર મારજો. તે એમાં બિચારા ઢોર માર ખાઈ ખાઈને અધમુઆ થઈ ગયા. મેહુલ, એટલા માટે તો ગાંધીજીએ કહ્યું છે કે ખરાબ અક્ષરો એ અધૂરી કેળવણીની નિશાની છે. હાર્દિક, પણ ગંદા અક્ષર સુધારવા હોય તો શું કરવાનું? સોનલ, મારા દાદી એવું કહેતા કે સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીમાં હાથ નાખી દેવાના અને હાથ ઠરી જાય પછી એવા હાથે ધીમે ધીમે સરસ રીતે લખવાનું. રાધા, મારા દાદા એવું કહેતા કે એમના જમાનામાં પાટલી પર ભીની માટી પાથરીને સરસ વળાંકવાળા અક્ષર લખીને માટીને સુકાવા દેતા અને પછી એ અક્ષરની અંદર લખ્યા કરવાનું. પણ હવે આજના જમાનામાં કોણ આવું બધું કરે? ધવલ, પણ આપણે નાના હતા ને સુલેમાનની નોટમાં લખતા હતા, એવી રીતે તો લખાય ને? અશરફ, મારો ભાઈ નાનો હતો ત્યારે મારા અબ્બુએ બહુ ચિત્રો દોરાવેલા. કદાચ એનાથી અક્ષરના વળાંક સરસ થતા હશે. તું પણ વર્તુળ, અર્ધવર્તુળવાળા, ઊભી આડી ત્રાંસી લીટીવાળા ચિત્રો દોરી જો ને. હાર્દિક, અરે હું તો એકડિયા બગડિયાની જેમ અક્ષર ઘૂંટમાં પણ તૈયાર છું. કંઈક તો કરવું જ પડશે ને. ગંદા અક્ષરની તો મને બહુ શરમ આવે છે. મેહુલ, ધીરજ રાખીને સતત પ્રયત્ન કરીશ તો ચોક્કસ સફળ થઈશ. સોનલ, હવે વાતોના વડા જ કરવા છે કે રમવાય જવું છે? મેહુલ, હાર્દિક, રાધા, ધવલ, અશરફ, હા, ચાલો ચાલો, જલ્દી કરો, પછી અંધારું થઈ જશે.